અધિકારીને મલાઈ ખાવી ભારે પડી છે. પ્રમાણપત્ર અને યોજનાનો લાભ અપાવવા મુદ્દે ખેડૂત પાસે અધિકારીએ લાંચ માંગી હતી, જે મુદ્દે રંગે હાથે અધિકારી ઝડપાઈ ગયો હતો. તાપીમાં પશુધન નિરીક્ષક તરીકે કાર્યરત અધિકારીએ પશુપાલકને કહ્યું હતું કે જો પ્રમાણપત્ર અને કાનકડી જોઈતી હોય તો લાંચ આપવી પડશે, નહીતર તમારું કામ નહીં થાય. આમ પહેલા અધિકારીએ અઠ્યાવીસ હજારની લાંચ માંગી હતી, ત્યારબાદ ભારે રકઝક થયા પછી દસ હજાર અધિકારી માની ગયો હતો. પશુપાલકે ત્યારબાદ એસીબીનો સંપર્ક કર્યો હતો. એસીબી ફૂલ એક્શન મોડમાં આવી ગયું હતું. એસીબીએ સમગ્ર મામલે ધ્યાનમાં રાખીને છટકું ગોઠવ્યું હતું. નક્કી કરેલા સ્થળ પર એસીબીના અધિકારીઓ ગોઠવાઈ ગયા હતા અને લાંચિયા અધિકારી કિરણકુમાર છગનભાઈ ચૌધરીને દસ હજારની રકમ સાથે રંગે હાથે ઝડપી લીધા હતા. અધિકારીને લાંચની મલાઈ ખાવી ભારે પડી હતી. હાલ લાંચિયા અધિકારીની પૂછપરછ ચાલી રહી છે. સાથે સાથે એ પણ તપાસ આદરી છે કે આ અધિકારીએ અગાઉ કોઈની પાસેથી લાંચ લીધી છે કે નહીં.